ડંગાની માલકોર ક્યાંક વેસી એવો હોય ને, એ એના ખોળીએ એના સુરવીરને આવી નો એકાય હો. એ હાલ કેતા એ કદી હાલી નીકળે. આ મારા ગોહિલના કુળનો કોઈ રોને દીવડો. આ દાદા
એ મારા હે મોખડાજી ગોહિલ છો પહેરામ પીઠનો ધણી છું બાપ.
જય હોય, જય હોય બાપુ, જય હોય.
હે ગોખાના શોક મારું મસ્તક છે, ખદડ પરના મેદાનમાં મારું દળ છે.
ભલાય ભલાય. હા દાદા,
હે ગોહિલુના પાલખે પૂંજાવ છું બાપ.
ભલાય ભલાય.
હો દુ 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 દુ.
જય હોય તમારા નામની જય હોય. એ મારી ભાલમાં માતાજી અમે ભૂલા પડ્યા. આનો વયા આગળ અમને વાઢાળી બુટ અમને હુજે નહીં, પણ રથડો રથડો તેને મન વાઢાળી લઈ રણા. એ બોલ્યા બળ તું હતો ઈ દેવબુ મારી મેળ્યો કે મોટો મીર. એ ઓલી જ ભડિયું વાઢી મન વાઢાળી તન તોરણ બાંધાય.
હે હે બુટુ વાઢાળી છું બાપ.
અમા જય હોય માડી, જય હોય.
હે અને નાખાડા મારા બેહણા છે, ગોહિલુના પાલખે પૂંજાવ છું બાપ.
ભલાય ભલાય માડી ભલાય.
હે બાપ પૂછી પૂછી લેજે, આજ બુટુ વાઢાળી બોલું બાપ.
જય હોય, જય હોય, જય હોય.
વાહ વાહ.
મારા સુખ દુઃખ નો ભાગ્યો.
સાયર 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 સાયર
માતાજી, અમારું કામ ક્યાં અટક્યું છે?
હે બાપ, તારું કાર્ય હતું ત્યાં બાપ પાછા કરી હે તારા પાછા કરીએ બોલાય બાપ.
સાયર ખાલી આમાં સાયર એમ હિલોળો.
હું જોઈએ આવી થઈ થવાની વાતો કરે બાપ.
મામા
ની માલપા ઉતરી જાય એની બાપ આવે હુકમ ન હોય.
બોલાવ્યું તો ખરા માતાજી, પણ આવતા નથી તો શું કરીએ? હે?
હે જો હાલ કોણ હાલી નો નીકળે તો દુનિયાની માલપા બૂટ વાઢાળીને કોઈ તાજમ ન હોય બાપ.
મામા મામા મા મારી જોજે જોજે મારા શાયરના હિલોળા, મારી શાયરની લેરો લેનારી, એ મારા ગોહિલના મઢડાનો વિહામો વિહામો. એ મારી બાવન કે બુટ તન મનાવું, તન મનાવું રે. મારી તને કોણ મનાવે, એ મારી તને કોણ સમજાવે? તને મનાવનારા, તને લાડના લડાવનારા, એ મારા ગોહિલના વડવા વ્યા ગયા કોઈ હરકની વાતે. પણ એક વાર બોલાવે એ એક વાર જવાબ દેવા આવે આવે. મારા ઉકલા ભુવાનું ગાંડું ધરમ મનમાં ઢાળી બુટડી દેવ. આમાં ભલાઈ મારી ભલાઈ.
હે મારા ભેખા, હે બાપ,
જય માં. ભલાઈ ભલાઈ.
હે આના કોળની મારી પાસે વડવાનો પર પિતરો પાસા કર્યો પડ્યો એને બોલાય બાપ.
આમાં આમાં.
અને જો આગળ આવે ને વાતું કરીને બાપ ફર્સ્ટ ધર્મની હારે બંધાઈ જાય એટલે એનું ધર્મ બાપ હોળે હોળસીની વાતો કરે.
જય.
માંજે કાં બુટ વાઢાળી બોલી હતી બાપ.
ભલાઈ ભલાઈ મારી.
વાહ!
એ.